ઠાકર કાકા, જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર. બેટા ક્યાં ગયો તો?
લાવો 1.5 કિલો હાકર.
આપો આપો, પણ પેલા ક્યાં ગયો તો એ તો કેમ મને?
ક્યાં મોકલ્યો છો?
ગાવું સારવા મોકલ્યો તો.
ગા સારવા જ ગયો છો?
એટલે ગાવું તો આમ આમ બાંધીને હું ઘા સારવા ગયો તો?
ના, તમે આવ્યો નહોતા વાડિયા? હું વાડિયા જ હતો.
હું વાડીએ જતો, તને ગોઈતો પણ તું જડ્યો જ નહીં.
કુંડી આડા હતા હું ને મારો ભાઈબંધ બે.
એટલે આને તું ક્યાં હેડાળા રે ભાઈબંધી કરી છે?
ભાઈબંધ છે આપણો.
કોણ છે આ?
ભાઈબંધ છે.
કોણ છોકરો છો? હે
પશવાભાઈ નો.
પશ્ચિમાભાઈ નો. એટલે તું આને રે ક્યાં રખડે છો?
કેમ?
તો એને રે રખડે બેટા, માલ ઢોર સરાય ને.
કુંડી આડો હતો.
કુંડી આડો હતો એ વાત હાચી, પણ આ ગાવું કેમ ભૂખી બાંધી એમ કહું?
કુંડી આડો હતો એટલે કુંડી આડો હતો.
એલા ભાઈ હરખું બોલ ને, નકર આગળ વાળી લઈએ.
કહું તો શું?
કુંડી આડો મારે તને ન પૂછવું હું કરતો તો એમ.
ગા સારવા નહીં જાવ, ગા સારવા નહીં જાવ, વાંધો છે.
હા એમ ઘા સારવા કેમ નતો એમ પૂછું, પણ કેમ હું વાંધો હોય એ મને કેને.
મારો વહુ નાના ત્યારે ગા સારવા જાવ, ભાઈ ગા સારવા નહીં જાવ.
એટલે હવે હોવ ના આણા તું હોવ જોડું છો એલા.
હા તો
હજી હું બાકી છું ને તું ક્યાં આણા આણા કરે?
થઈ જા, થઈ જા, આપણે બેન હારે ગોઠવી દેવું.
અરે નહીં બટા, એવું ન હોય, તું ઘા સારવા જા.
ગા સારવા નહીં જાવ,
એવું ન હોય. આ તારો દોસ્ત તાર રખડે છે, તારે ન રખડાય. હું હાસુ કહું બેટા તને,
ગા સારવા નહીં જાવ.
જાને એક રૂપિયો આપી દે.
10 રૂપિયા આપો તોય નહીં.
હે ગાવલડી સારવા જાને બેટા મારા, બેટા મારા, બેટા ગાવલડી સારવા જાને રે.
એ કાકા ગાવલડે જારવા ને જાવ કાકા મારા, કાકા મારા
એ હાલવા બોલ,
ગાયો જારવા ને જાવ રે.
એક એક રૂપિયો આપું બેટા મારા, એક એક રૂપિયો આપું રે.
એક એક રૂપિયો નહીં લવ કાકા મારા, એક એક રૂપિયો નહીં લવ રે.
તો બેટા ઘા સારવા તું નહીં જાય એમ ને?
ગા સારવા નહીં જાવ.
એટલે તારા આપાને બોલાવી તને માર છે, હાસુ કોઈ કરતા વયો જા.
આપન આપન બોલે લ્યો.
એટલે એવું ન કરવું બેટા, વયો જા ને.
ગા સારવા નહીં જાવ.
હાસુ કહો મારી છે,
નો મારે બોલાઈ લો, બોલાઈ લો.
બોલાવી લો. હેજી એવા રતનભાઈ બોલાવે રૂપાબાઈ આવો રે.
આવો વીરા રેતી નારણ મેલ વીરા મારા રતનબાઈ બોલાવે રૂપાબાઈ આવજો રે.
આવો વીરા રેતી નારાયણ
હાલ હાલ.
એ હા વીરા, હા વીરા, હા.
રતનબાઈ બોલાવે રૂપાબાઈ આવજો રે.
હે વરતન બાઈ હે બોલાવે રૂપાબાઈ આવ્યા રે.
રતનબાઈ બોલાવે રૂપાબાઈ આવ્યા રે.
હે આવ્યા વીરા રેતી નારણ મે
એ હા મોટા ભાઈ.
વીરા મારા રતન ભાઈ બોલાવે રૂપાભાઈ આવ્યા રે. એ જય ઠાકર વીરા.
એ જય ઠાકર મોટા ભાઈ, ઠાકર મોટા ભાઈ.
કા વીરા અત્યારે હું બોલાવ્યો?
લા છોકરાને હું તમે સડાવીને મોકલ્યો.
લાગે કે લાવ હું છું બેટા.
કોણ બટો?
બસ ગામ જ કરે.
ઓળખાણ પડે બેટા?
તમે કોણ?
નહીં
સવારે જીન્સ શર્ટ માટે
હવે પડી?
અત્યારે કેમ પણ આમાં આવી જાય?
એ અત્યારે આમાં આવવું પડે. ઓળખાણ પડી કે તને હજી ના પડી?
ઠીક, હા, મારા આપા એમને જય ઠાકર,
જય ઠાકર બેટા, જય ઠાકર.
જય ઠાકર.
કેમ છે?
હવે તો એ ઓળખો તને બોલ.
આમ છે લે, કેમ કરવું? હું છું તને
કાંઈ છું ને આપણે લેર છે.
એવું છે તો તાર કાકા કઈક કે બેટા.
હા, શું કે
હા જો ને કઈક રાયડું નાખે.
હું વાંધો?
એટલે મને કઈ વાંધો ન, તને આગળ વાંધો હતો ને કે આગળ એક ભેગીનું વયું જાય આમ.
તમે કઈક કહેતા હતા ને મારું નહીં થયું એમ, તમારે વાંધો તો કહીજો, કહીજો.
એલા હા,
હારો
તો મારું તી કરશે પણ તું કહી દે તારે હું વાંધો છે. હું તો ગાઉ સરવા જાઉં, તું ના જતો.
ઘાસ સરવા ક્યાંથી જાવ?
હા તો કે
કેમ એલા ઘા સારવા નહીં ગયો?
ઘાસ સરવા નતો, રજા હતી આ શનિ રવિ હાલે ને હમણાં.
શનિ રવિ રજા હોય, ગામાં રજા હોય, હે રજા હોય.
હા, રજા હોય, રજા જ હોય ને. હા, રજા જ હોય એમ કહો.
આગળ એક ગેબા ભેગો પડી જાય, રજા હોય ગામાં.
હા, રજા હોય.
ઘા સારવા વયો જા સનમનો સારવા વયો જા.
ઘાસ સરવા નહીં જાવ.
લે આ તો હામું છું.
એલા મૂકી દે ને, નકા આ ઘડીએ વધેરી નાખી અહીંયા.
એલા ના ના, છોકરું એકનું એક છે, કઈક કરશે તો ખોટું. કબટા
હા,
તો હવે તું જા
ઘા સારવા વયો જા જા.
ઘાસ સરવા નહીં જાવ, વાંધો છે.
કેમ તને શું વાંધો છે? હું
મારો વહુ નાના તેડે તો ઘાસ સરવા જાવ, બાકી ઘાસ સરવા નહીં જાવ.
બસ.
લે તારે કરી બહુ જોડો છો બેટા તું.
હા,
આણા અખાત્રીએ હોય, અત્યારે ન હોય
તે પછી નિરાંતે ઘાસ સરવા જાવ, અખાત્રીએ તો
તો તારી માં ભૂખી મરી ન જાય.
આ તો હામી ઝાડમાં તેડાવ એવો છે.
આના
આમી ઝાડમાં તેડવા ન જવાય,
આડી ઝાડ ભલે થઈ જાય, બાકી રાણા તેડવા જાવ.
ભારે કરી. આ કોણ છોકરું છે?
ભાઈ બંધ છે મારો.
આવાજ છે.
એટલે તો
એ અહીંયા અહીંયા.
એનું થઈ ગયું. એને આપ માયક આપ તું. એટલે તારું થઈ ગયું બેટા.
અરે બોલો,
કોણ છોકરો છો ભાઈ તું?
માણાનો.
બધા માણાના જ હોય. તું કોણ છોકરો? તારા બાપાનું નામ છે કઈ? હું પશવાભાઈ.
પશુઆભાઈ.
હું બોલ આમ પડખે રાખ.
માયા કરકુરે પશવાભાઈ. હે, આને હું ચડાવે? તું ચડાવતો નહીં હો. જાય બેટા, જા તું ગાસાર વયો જા, જા.
તમે ક્યાં જાવ?
એમી કઈક જાહું જાને.
એમ આના તેડવા જઈએ જા.
તો વાંધો ને, હાલો
હા નીકળ,
બસ હાલો હવે જાવ જો.
આવું.
એલા ભાઈ હવે જાને નકર હવે હાંસીને આપી દે.
આવજે હો બેટા. કઈ મોકલવું?
હાલો.